ગાયો હાટો કૃષ્ણ રોયો છે દ્વારકામાં. મારી ગોકુળની ગાવડીઓ શું કરતી છે ઓધવ? કોઈ ગાયને જોઈ જાય ત્યારે એને ગોકુળ યાદ આવે, કોઈનો સુર જોઈ જાય ત્યારે વ્રજની ગોપીઓ યાદ આવે. અર્થ કે એને એક આ સુર બહુ વાલા હતા. જેવું ફાવે એવું ક્યારેક દિયાચમાં બેઠા હો ત્યારે કૃષ્ણ હામું ગાઈ લેવું થોડુંક, જે ફાવે તે. અને ત્રીજી છેલ્લી વાત કે ભગવાને ખૂબ આપ્યું છે, ઘરે ઘરે એક એક ગાયનો ખીલો નાખી દેજો, મારો બાપ કોઈ દી તમને તકલીફ નહીં પડે. હા, ગાય ગાય બહુ એમાં પ્રેમ બહુ છે. અઠવાડિયે 15 દિવસે ક્યારેક હું મારી ગાઉ પાસે જાઉં, ભગાભાઈ ડેલીમાં પગ મૂક, મારે બહાર રખડવાનું એટલે બહુ ઓછો ટાઈમ રહે, પણ જ્યારે જાઉં ત્યારે એની સામે 10 મિનિટ, અમરીશભાઈને ખબર છે, 10 મિનિટ જો મોડું થઈ જાય ને ઊભો રહું તો મોળો ખીલો હોય તો ભાંગી નાખે છે. આજે એનો પ્રેમ છે, જે પ્રાણીમાં જ પ્રેમ હોય એનું દૂધ ખાવ ને તો સાહેબ એ દૂધથી માણસનો માણસનો પ્રેમ વધે. બાકી ભેહુમાં શું પ્રેમ છે કયો ને, એને ખબર ન હોય મારો પાડો મરી ગયો. એ આપણે તો રાખ્યું છે, બધાને ખબર છે, પાડા મરી જાય નથી ઓડા ઊભા કરીને દોઈ લેતા. અને એ મને ગમે નહીં હો, ભે હાટું જે પાડા થતા હોય દૂધ હાટું. ઘણા ઘણા મેં જોયા હો, મારા કાળું લુગડું ઓઢીને ભે પાસે હે બાઈ એમ કે ધીમા ધીમા હાલજો, બાઈ બોકરું લઈને ભે પાસે જાય. એક હકીકત બનેલું, પાડો ગુજરી ગયો, ભે વટકી. એક ભાઈ મારી પાસે મને કે મારે 2 દિવસે ભે દોવા નથી દેતી. મેં કેમ? મને કે પાડો મરી ગયો. મેં કીધું ઘરના પૂછો ને, પ્રયોગ દેખાડશે. આપણે ઘરે કાળા ઓઢણા પીડ્યા જ હોય, એ લઈને આપ્યું. મેં કીધું તમારા ઘરમાં ન હોય તો અમારા એના ઘરમાં પીડ્યા છે, આલ્યા લેતા જા. એ ભાઈ ગયા, મને કે શું કરવાનું? મેં કીધું ચાર પગે ઊભું રહેવાનું, ઘરવાળાને કેવું માથે ઓઢાડી દે. પણ મારો દીકરો રેડી ધન કમ્પ્લીટ બન્યો. એ લુગડા હાથમાં હકોરીને ખર્યું કર્યું મારા દીકરા. ભાઈને કીધું જા હવે આમ ભે પાસે. એની ઘરવાળીએ કીધું કે આ રોયો મરવાનો થયો, હાથ પાડો તો ગયો પણ આ એ કરતો કરતો નીકળ્યો. ભેને જો કરે રે મારો લાલ ક્યાં હતો બેઠા બે દીધા, ભે મળી સાટવા દોવા દીધું. બોલો સાહેબ, પ્રયોગ કરજો, આ વાત ઉપર તમને ભરોસો ના આવે તો, કે 50 ભેંસનું ખાડું ઊભું હોય અને તાજી વ્યાણેલી ભેંસનું પારું છૂટું કરજો અને એ પારું જો એની માને ગોતી લે અથવા તો એની માં રગતી રગતી એની પાસે આવે તો ભેંસનું દૂધ ખાજો. એમાં કોઈ એવી ભેં હોય તે પણ લગભગ ન હોય. બાકી 1000 ગાયનું ટોળું હોય અને ધણમાલી ગાય છૂટી થાય સાહેબ, એ સિકરોટા નાખતી આવતી હોય ને એમાં તમે વાસરું છૂટું કરો તો 1000 ગાયના ટોળા માલી વાસરું એની માને 100% ગોતી લે સાહેબ. આ એની અંદર પ્રેમ છે સાહેબ. એટલે આવડા ગયો ને આને ભેંસે દોવા દીધું, એક દી દોવા દીધું ભગાભાઈ, બીજે દી દોવા દીધું, ત્રીજે દિવસે ભેંની નજર પગમાં ગઈ અને બૂટ ભાળી ગઈ. ભેં કે ઓહો બૂટ પહેરે મારા નહીં. અને ભેંસે જે ધોક મારી ગમેણમાં ગોટો વાળી દીધો. બોલો, હજી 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 હાથે પ્લાસ્ટર છે કે હજી હજી રૂઠો નથી વળતો. કહેવાનો સુર, કૃષ્ણને યાદ રાખજો, તમારી કુળદેવીને યાદ રાખજો. કોઈ સલાહ નથી દેતો, પણ એક પ્રાર્થના કરીને કહું કે એક ગાયને યાદ રાખજો. આ ત્રણને તમે યાદ રાખશો ને તો તમારા પરિવારને પછી યાદ નહીં રાખવું પડે. પરિવાર 100% તમારી સાથે જોડાઈ જાય, તમારામાં ભાવ દેખાશે. એ ભાવથી આપણે જીવીએ. અને સમય પણ ઘણો થયો છે, આ બધાએ ખૂબ મજા કરી, ઈચ્છા નથી થતી છૂટું પડવાની. બસ આવો નવો પ્રેમ કૃષ્ણ આપણને આપે. અને છેલ્લે કીર્તિદાનને કહું કે મારો બાપ એવી એક ભેરવી કરી નાખી, ગઝલ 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 એમ થાય ને એ થાય. એક મીઠુડી મીઠુડી મીઠી મીઠી મોરલી વાળા, એ તો તારી રીતે ગઝલ. એની પાસે ગઝલ આપણે ખાસ સાંભળવી છે અને પછી છેલ્લે ભેરવી સાંભળીને આપણે છૂટા પડશું. તો આ રીતે બેઠા છો એ જ રીતે ઈતા દાદા બેઠા રહેજો. બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી વાહે એકડો લખ્યો ખૂબ છે દાદા, કાંડા ઉપર 65, વાહે એકડો, આમાં હાસો આંકડો કયો માનવો આપણે? Ward number 7. અચ્છા અચ્છા અચ્છા. કીર્તિદાનને ચા પાઈ ગયો. ઓહો હો, બધી જાણે ચિતકી ચોરી. કૃષ્ણએ મને એક બે જણાએ પૂછ્યું, મને કે માયાભાઈ આ ચા પી લે ત્યાં સુધી. મને કે આ કૃષ્ણએ અહીંયા કેમ ક્યાંય લીલા અને રાસ ને એવું ન કર્યું ગોકુળમાં જે કંઈ પણ ભગવાનભાઈ બનેલું એવું કે ભગવાન નારાયણ જ્યારે અહીં દ્વારકા આવતો ત્યારે ગોવાળિયા ને બધું એ પાવા વાગતા જાય ને રાસ મંડળી ને હરે આગળ આપણે રમ્યા એમ જ બધા આડે ધડે આપણે રમતા હતા. તાલના તો પેલે આપણે આવા બધા. હા, પછી રામભાઈ બધું ઝીક બોલાવે, ભગવાન કૃષ્ણ આવતો હતો અને બરોબર આપણી ધરતીમાં બાપુ એમ હાલ્યો જાય, એમાં એક ગોવાળ ગાય દોવે છે અને ગોવાળણ વાસરું પકડીને ઊભી છે.
બરોબર વાસરું પકડીને ઊભી છે, ઓલો ગાય દોવે છે. એમાં આ બધું ભગવાન નારાયણ કૃષ્ણનું જ આ બધું ધામસડું નીકળ્યું. હવે વાસરું ઓળખી ગયું કે ભલે એને ભડક્યું હોય તોય ભલે, પણ એવું વાસરું ભડક્યું ને બાઈના હાથમાં લે વાસરું સીધું છૂટ્યું. હવે એના હાથમાં લે છૂટે એટલે ગાય પાસે જાય. આવમાં મોઢું માર્યું અને ગાય વટકીને ગાયે પાટું માર્યું એટલે બોઘરું ઢોળાઈ ગયું. અને ઓલો ગાય દોતો હતો ગોવાળ, એના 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 નમણામાં પાટું આવી ગાયની. હવે એક તો બાય વાસરું પકડીને ઊભી હોય ને એમાં દૂધ ઢોળાઈ જાય ને એમાં કપાળ તૂટી જાય ને પછી આપણે હું બોલીએ એ તો આપણને જ ખબર હોય, માઇકમાં ન કહેવાય. એ જે બાય ઉપર ખીજાણો ભાઈ, એક ગાન ત્રણ કટકા, ખાતી નથી, મરી ગઈ, તને હું મરકી થઈ, એક વાસરું ન પકડી નાખવા મારું નમણું તૂટી ગયું. અતિશય જ્યારે ગાળું દીધી ત્યારે ગોવાળાને એટલું બોલે કે હે ગાળું હું દેશો? કે પણ વાસરું ન પકડ્યું. કે વાસરું હામું જો માં, મારા હાથ હામું જો. તો આમ હાથ હામું જોયું તો ભગાભાઈ વાસરુનો કાન બાઈના હાથમાં હતો. આ કૃષ્ણ જોઈ ગયો. ત્યારથી કૃષ્ણએ નક્કી કર્યું કે એ બધું વ્રજમાં રાસ રમાય, બાકી આ ધરતીની બાઈના શાળા ન કરાય, નકર કાનનો હાથ કાનમાં રહી જાય. કહેવાનો અર્થ કે આ ધરતીની તાકાત જુદી છે. બ્રહ્માજી પૂછી પૂછીને લેખ લખે, ભગવાન શિવને આવીને પૂજા દે. અને રાવણના મનમાં એક વિચાર આવ્યો કે હવે જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય તો એને કબજામાં લઈ લઉં તો ત્રણેય લોકમાં રાવણનો ડંકો વાગી જાય. પછી તો એક લવણ જ ઉપડ્યો કે વિષ્ણુ ક્યાં છે? જે હામો મળતા કે વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુ ભાડ્યા. હવે ગોતવા ગયો, જડે ક્યાંય? એમાં કોકે એને કાનમાં કીધું કે વિષ્ણુને ગોતવો છે? કે હા. રાવણ તારે ક્યાં દૂર જવાની જરૂર છે? કેમ? બલિ રાજાને હમણાં વિષ્ણુ સાથે બહુ સારા સંબંધ થયા. હવે બલિનું નામ પડ્યું એટલે એક તો ક્રોધિત હતો જ આ વ્યક્તિ, અને એમાં બલિનું નામ આવ્યું કે બલિ દૈત રાજા હોવા છતાં વિષ્ણુની નજીક. બળતામાં ઘી હોમાણું. રાવણની તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ અને હાડા હાટ કરતો સીધો એમ કહેવાય કે પાતાળ લોકમાં આવ્યો અને બલિના દ્વારે ઉભો ઉભો રાવણ ત્રાડું દે છે, એ બલિ બહાર આવ, બલિ, એ બલિયા. રાવણ તો એમ જ કરે ને, રાવણ થોડો કઈ વિવેક. બલિ બહાર આવ, એ બલુ. થરેરી ગયો બલિરાજ, અવાજ સાંભળે, કાટ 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 ડગ મારતા આમ જા આમ જા, ડેલી ખોલે દશાનંદ રાવણને જોઈને હા હા હા, પધાર્ય લંકેશ, પાતાળ લોકમાં શું તમારું સ્વાગત કરું? સ્વાગત નથી જોતું, વિષ્ણુ ક્યાં છે? એ ભલી એક વાર જો વિષ્ણુનો એમ કહેવાય ઠેકાણું દેખાડી દે અને ભૂકાનો કાઢી નાખું તો રાવણ નહીં, બ્રહ્માજી મને પૂછીને લેખ લખે છે, ભગવાન શિવ મને આવીને પૂજા આપે છે, અને એક વાર જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય તો ભૂકા નો કાઢ નાખું, બે ત્રણ વાર ભૂકા કાઢ નાખું, ભૂકા કાઢ નાખું બોલ્યો રાવણ. અને વાત વાતમાં એમ કહેવાય બલીને એમ કહે કે હે બલી, મારી ભુજાઓની તાકાત જોતું, મેં કૈલાસ ઊંચો કર્યો હતો. 7-8 વાર કૈલાસ વચ્ચે આવી ગયો કે મેં કૈલાસ ઊંચો કર્યો, હું રાવણ આમ, હું રાવણ આમ, એક વાર મને તું બતાવ. અને બલીને ત્રીજી વાર જા તુકારો કર્યો અને બલી એટલું બોલ્યો કે હે લંકેશ, તારી સામે બલી ઊભો છે, ભૂલાઈ ન જાય. અને ભૂલે છો તું રાવણ, એક દી આ ધરતીનો માલિક મહારાજ બલી હતો, અને ક્યારનો તું કહે છો કે વિષ્ણુ હાથમાં આવી જાય તો ભૂકા કાઢી નાખું. ગાંડા, તારી કરતા 100 ગણો પાવર મને એ હતો કે એકવાર વિષ્ણુ મારા હાથમાં આવી જાય તો ભૂકા કાઢી નાખું. શું કામ? મારે વેર હાલ્યો આવે વિષ્ણુ આરે. મારો દાદો પ્રહલાદ ને એનો બાપ મારો વડો દાદો હિરણ્યકશિપુ, એનો મારનાર વિષ્ણુ છે. હું વિષ્ણુને ગોતતો હતો, પણ એ ગાંડા, હું વેર ભૂલીને એને શરણે વયો ગયો હશે તો એમાં શું તાકાત હશે? પણ રાવણ, તને એક વાત કહું, જો માન તો, તારામાં તેવડ હોય તો હજી નારાયણને ગાળું દેજે, દેવી હોય એટલી. પણ વીતેલી પળની હું તને વાત કરું, એના ભક્તનો સાળો કરતો નહીં, નહીંતર તારા ભૂકા કાઢ નાખશે. ભાવે કભાવે જો એનું નામ લેતો હોય એનો સાળો કરતો નહીં તું, નહીંતર સહન નહીં કરી શકે. અને છતાંય તું ક્યારનો એમ કહે છો કે વિષ્ણુ જો મારા હાથમાં આવી જાય તો ભૂકા કાઢી નાખું. અંદર આવ્યો, પોતાના દરબારમાં એ માણસ લઈ ગયો અને એના દાદા હિરણ્યકશિપુ વખતના પટારા પડ્યા હતા, ચાર પાંચ પટારા દેખાડ્યા. રાવણને કીધું કામાલ એક પટારો ખોલ, ક્યારનો છોટો આમ કરી નાખું, કૈલાસ ઊંચો કર્યો, ખોલ પટારો. હવે જેને કૈલાસ ઊંચો કર્યો એની ભુજાઓને કેવડી તાકાત? 20 ભુજાનો અર્થ 20 બાવડા નહીં, પણ તાકાતની પરાકાષ્ઠા. ભગવતીને પણ 20 ભુજાળી કહેવાય. 10 મસ્તક એટલે બુદ્ધિની પરાકાષ્ઠા. એક સાથે 100 વ્યક્તિ વાત કરતા હોય તો એ 100 એની વાતે સાંભળતો જાય ને એકાબીજાને એનો જવાબ દેતો જાય. કરાળ દીન જ્યાં પટારો ખોલ્યો અને બલીએ કીધું જોજો અંદર શું છે, કે એક ચક્ર પડ્યું છે, બારું કાઢ. રાવણે ચક્રને બારું કાઢવા અંદર હાથ નાખ્યો, પણ ચક્ર ભગાવે હલ્યું નહીં જરાય. રાવણથી ચક્ર ન હલ્યું. બીજો હાથ નાખ્યો, ચક્ર ન હલ્યું. છેવટે એમ કહેવાય પટારાનો દરવાજાનો ઘા કર્યો અને સ્વયં રાવણ અંદર ઉતર્યો અને જે તાકાત કરી પરસેવો વળ્યો, પણ ચક્ર હલ્યું નહીં, ભોઠો બહુ પડ્યો.
બલી સામું જોયે, ચક્ર સામું જોયે, બારો નીકળી નથી શકતો, શરમનો માર્યો. બલી કીધું બારો કા રાવણ? રાવણ કે પણ છે હું આ? એ લંકેશ, કૈલાસ ઊંચો થયો હશે ને તારી તાકાતથી નહીં, શિવની ભક્તિથી ઊંચો થયો હશે. ચક્ર નથી હલતું? કે ના ગાંડા, એ ચક્ર નથી, મારો દાદો હિરણ્યકશિપુ હતો ને એના કાનનું કુંડળ થઈ એવા એ બે પહેરતો. તો હવે વિચાર કર લે રાવણ કે કાનના કુંડળ એવા હોય તો એના બાજુબંધ કેવા હશે? ખોલ બીજો પટારો પડ્યા છે. એ રાવણ, બાજુબંધ એવા હોય તો એનો માથાનો મુંગટ કેવો હશે? હે રાવણ, માથાના મુંગટ એવો હોય તો એનું બખ્તર કેવું હશે? છોડ બધું, એના હાથની ગદા કેવી હશે? જો પડી આમ કે હા. એટલે કહું રાવણ, આ કુંડળનો પહેરનાર, આ બાજુબંધનો બાંધનાર, આ બખ્તર ધારણ કરનાર અને આંગળીને ઠેરવી ગદા રમાડનાર મારો દાદો હિરણ્યકશિપુ, એને એક જ વાર મારા દાદા પ્રહલાદે એટલું કીધું હતું, પિતાજી માની જાઓ, એ મને અંધારી કોટડીની અંદર જો જમાડી પણ શકતો હોય, નહીં આ થંભને બથભર નકર મારી નાખો. વૈશાખ 14 ને દિવસે હે રાવણ, મારા દાદા એ થંભ થગાવ્યો અને મારા દાદા પ્રહલાદને કીધું કે બથ ભર, અને એ ગાંડા એ બથ એમ કહેવાય કે થંભને જ્યાં ભરવા ગયો, આંખમાં આહુડા હતા કે નારાયણ મારી આબરૂ રાખજે, નકર કાલ તારું નામ કોઈ નહીં લે, પ્રહલાદ મરી જાય એની પરવા નથી, પણ કાલ તારી ઉપર કોઈ વિશ્વાસ નહીં રાખે. અને હે લંકેશ, મારા દાદાએ હરિનું સ્મરણ કરીને જ્યારે બથ ભરી અને થંભ ફાટ્યો અને અંદરથી જ્યારે નારાયણ પ્રગટ્યો, તેથી આજ કુંડળનો પહેરનાર, આ બાજુબંધ બાંધનાર, આ બખ્તરનો ધારણ કરનાર અને આ ગદા રમાડનાર, એને ચપદીન વગર હથિયારે વડે પકડ્યો, પોતાના ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરીને હાલતો થઈ ગયો. આ માયલું તારામાં તાકાત ખરી કાંઈ? કે તક વાડી ભેગો થાને સોટ્યો હું, વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુ ક્યાં છે સાહેબ?